નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Urmi teaching. વિદ્યાર્થી મિત્રો, english શીખવા માટેનો આપણો વીડિયો એક અપલોડ થઈ ગયો છે. એમાં વિદ્યાર્થી મિત્રો, તમને એકદમ બેઝિકથી તમારું ઇંગ્લિશની શરૂઆત કરવી છે, તમારે બોલવું છે, વાંચવું છે, લખવું છે, તો એના માટે ઉપયોગી, દરેકને ઉપયોગી થાય એ રીતના આપણે વિડીયોઝ બનાવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમારે જોવાનું બાકી હોય તો એને ખાસ જોઈ લેજો. અને વિદ્યાર્થી મિત્રો, આજે વીડિયો નંબર બે છે, તો વિદ્યાર્થી મિત્રો, એમાં આપણે આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, english શીખવા માટે વિદ્યાર્થી મિત્રો, આપણે એકદમ બેઝિકથી એબીસીડી ખૂબ સરસ રીતે સમજી છે. અને હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના એક સ્ટેપ આગળ વધીએ તો વિદ્યાર્થી મિત્રો, એમાં આપણે જોઈએ કે જે રીતના તમે મોબાઈલમાં ચેટિંગ કરો છો, કોઈકના જોડે વાતો કરો છો, તો નોર્મલી આપણે ગુજરાતીમાં જ વાતો કરતા હોઈએ છીએ, પણ વિદ્યાર્થી મિત્રો, આપણે ટાઈપિંગ ઇંગ્લિશમાં કરતા હોઈએ છીએ. તો આજે આપણે તે રીતના જોઈ લઈએ કે તમે વાંચવું હશે તો તમારા માટે હવે પછી ઇઝી થઈ ગયું હશે. હવે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો, કોઈનું પણ નામ લખવું છે, ધારો કે વિદ્યાર્થી મિત્રો આપણે ચલો, તો હવે વિદ્યાર્થી મિત્રો, આ એક નામ છે, તો આને આપણે વાંચવું હોય, આપણે જો તમારે તમે પહેલો વીડિયો જોયો હોય તો હવે પછી આ નામ તમને વાંચતા આવડી ગયું હશે. તો વિદ્યાર્થી મિત્રો, કે ઈ હશે તો કે શું વંચાશે વિદ્યાર્થી મિત્રો? કે, પછી આ ટી એ તો ત, અને એન હોય તો ન. તો આ વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ આપણે આ રીતના શરૂઆત કરી હતી. તો આને શું વંચાશે વિદ્યાર્થી મિત્રો? ત કે કેતન વંચાશે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ યાદ રાખવાનું, જો તમે લખો છો ત્યારે લાસ્ટમાં જો તમારો નોર્મલ અક્ષર આવે છે, એટલે કે તો આવે છે, તો અહીં કાનો કે માત્ર કે એવું કંઈ નથી આવતું, ત્યારે વિદ્યાર્થી મિત્રો, એ સામાન્ય રીતે એ લખવાનો આવતો નથી. આપણે દરેક વ્યંજન જોડે આપણે એ લખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, લાસ્ટમાં જો કોઈક ન હોય અથવા ના હોય તો જ વિદ્યાર્થી મિત્રો એ લખવાનો આવે છે, નહીં તો એમાં એ ઉમેરવાનો આવતો નથી. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ચલો બીજો શબ્દ બીજો શબ્દ જોઈએ, નોર્મલી વાંચીએ તો ચલો, આને શું વાંચશો? આર આઈ છે તો રી યા. એ રીતના વિદ્યાર્થી મિત્રો, ચલો આ શબ્દને શું વંચાશે? અ મી ત. અ વિદ્યાર્થી મિત્રો, મેં પહેલાં પણ કીધું હતું એ જ રીતના જ્યાં પણ એ દેખાય ત્યાં તમારે એથી ઉચ્ચાર કરવાનો છે. તો અ પછી એમ આવે છે તો મી અને ત. એ રીતના વિદ્યાર્થી મિત્રો, ચલો ડબલ ઈ દેખાય ત્યાં વિદ્યાર્થી મિત્રો, જી પછી ડબલ ઈ છે તો શું થશે? ગી, ને ટી એ છે તો તા. તો વિદ્યાર્થી મિત્રો, એ રીતના તમે હવે સિમ્પલી નાના નાના શબ્દ અથવા તો આ રીતના તમે સેન્ટેન્સ વાંચી શકો છો. કોઈ પણ ઇંગ્લિશના સેન્ટેન્સ પણ વિદ્યાર્થી મિત્રો વાંચવા માટે તો આપણને આ જ રીતના તમારે વાંચવું પડશે. અમુક એવા શબ્દો છે જેનો ઉચ્ચાર થોડો બદલાય છે, પણ વિદ્યાર્થી મિત્રો ધીરે ધીરે આપણે એની પણ શીખતા જશું. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે થોડું એક સ્ટેપ english તરફ વધીએ અને તેમાં આપણે english ને સમજવાની ટ્રાય કરીએ કે કઈ આપણા માટે જે શબ્દો વપરાય છે, આપણા પુરુષ માટે કયા શબ્દો વપરાય છે, પોતા માટે કયા શબ્દો વપરાય છે, બીજા માટે કયા શબ્દો વપરાય છે, તો તેની આપણે સમજણ મેળવીએ. તો વિદ્યાર્થી મિત્રો, english સમજવું વિદ્યાર્થી જો સમજાઈ જાય તો ઘણું સહેલું છે, પણ વિદ્યાર્થી મિત્રો આપણે એને ઇઝી સમજતા નથી અને એને આપણે અઘરું માનીને શીખતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે નવી શરૂઆત કરવાની છે english શીખવાની. તો વિદ્યાર્થી મિત્રો, દરેક વસ્તુ તમે સમજતા જજો. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે હવે આપણે પોતા માટે કંઈક કહેવું છે, વિદ્યાર્થી મિત્રો પોતા માટે આપણે કંઈક કહેવું છે, તો એના માટે તમારે આઈ શબ્દનો ઉપયોગ કરવો પડે. શું વિદ્યાર્થી મિત્રો? આઈ એટલે કે આપણે ગુજરાતીમાં આપણે ગુજરાતીમાં કહીએ છીએ કે હું ભણું છું અથવા તો હું ભણાવું છું. તો વિદ્યાર્થી મિત્રો, હું માટે તમારે કયો શબ્દ વાપરવાનો છે? હું માટે તમારે આઈ શબ્દ વાપરવો પડે. કયો શબ્દ વાપરવો પડે વિદ્યાર્થી મિત્રો? આઈ શબ્દ વાપરવો પડે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, આપણે એકલા હોઈએ તો હું શબ્દ વાપરીએ. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, અમે ભણીએ છીએ અથવા તો અમે ભણાવીએ છીએ, તો વિદ્યાર્થી મિત્રો તમારે અમે માટે અમે માટે તમારે વી શબ્દ વાપરવો પડે. કયો શબ્દ વાપરવો પડે વિદ્યાર્થી મિત્રો? આને વે નહીં પણ આને વી વંચાય. તો અમે ગુજરાતીમાં આપણે અમે કહીએ છીએ, એના માટે તમારે વી શબ્દનો ઉપયોગ કરવો પડે. હવે વિદ્યાર્થી મિત્રો, આ થયું આપણે વિદ્યાર્થી મિત્રો એકલા માટે, અને આ એકથી વધારે તો અમે. તો આ વસ્તુ તમને ખ્યાલ હોવી જોઈએ. આ એકલાને એક વચન કહેવાય અને એકથી વધારે તેને બહુવચન કહેવાય. સિમ્પલી તમને એનો ખ્યાલ હશે. હવે વિદ્યાર્થી મિત્રો, તું સાંભળે છે એવું મારે કહેવું હોય અથવા તો તમે સાંભળો છો, તો વિદ્યાર્થી મિત્રો તું માટે કયો શબ્દ વપરાય, તમે માટે કયો શબ્દ વપરાય, તો તેની માહિતી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, નોર્મલી આપણે કોઈને કહેતા હોઈએ છીએ કે તું સાંભળે છે, તું પાણી પી છે, તો વિદ્યાર્થી મિત્રો તું માટે આપણે યુ શબ્દનો ઉપયોગ કરવો પડે. કયા શબ્દનો ઉપયોગ કરવો પડે? યુ શબ્દનો ઉપયોગ કરવો પડે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ વડીલ વ્યક્તિ અથવા તો રિસ્પેક્ટફુલ વ્યક્તિ હોય તો તેના માટે આપણે તમે એવો શબ્દ વાપરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, તો તેના માટે પણ યુ શબ્દનો ઉપયોગ કરવો પડે. મતલબમાં કે વિદ્યાર્થી મિત્રો, આમાં તમારે કન્ફ્યુઝ થવાનું નથી. તમારે એ જોવાનું છે કે વ્યક્તિ એકલો છે તો તું વપરાય, કોઈક વ્યક્તિ વડીલ છે અથવા તો એકથી વધારે છે તો તેના માટે આપણે તું તમે શબ્દનો ઉપયોગ કરીએ છીએ, તો આપણે એ કન્ડિશન પ્રમાણે તમારે આ બેનો ઉપયોગ કરવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આટલું તમને સમજાઈ ગયું હશે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ, કોઈ વ્યક્તિ વ્યક્તિ એટલે કે કોઈ પુરુષ છે, તો પુરુષ માટે વિદ્યાર્થી મિત્રો આપણે કયા શબ્દનો ઉપયોગ કરવાનો? તો વિદ્યાર્થી મિત્રો, પુરુષ માટે એટલે કે છોકરો હોય તો તેના માટે આપણે હી શબ્દનો ઉપયોગ કરવાનો. કયા શબ્દનો ઉપયોગ કરવાનો? હી, એટલે કે તે એ છોકરા માટે વપરાય છે. હી કોના માટે વપરાય છે? છોકરા તો પુરુષ માટે વપરાય છે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, છોકરી હશે છોકરી હશે તો વિદ્યાર્થી મિત્રો તેણી, તો તેણી માટે વિદ્યાર્થી મિત્રો શી શબ્દનો ઉપયોગ કરવાનો. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, કોઈ વસ્તુ હશે, વસ્તુ, પ્રાણી, કોઈ નિર્જીવ વસ્તુ, તો એના માટે આપણે ઈટ શબ્દનો ઉપયોગ કરવાનો છે. કયા શબ્દનો ઉપયોગ કરવાનો વિદ્યાર્થી મિત્રો? ઈટ શબ્દનો ઉપયોગ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલી વસ્તુમાં તમને ક્લિયર થઈ ગયું હશે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, એકથી વધારે માણસો હશે તો તેના માટે આપણે કયા શબ્દનો ઉપયોગ કરવો પડશે વિદ્યાર્થી મિત્રો? તેઓ રમે છે, તેઓ ગાય છે, તેઓ ફરે છે, તો તેના માટે વિદ્યાર્થી મિત્રો, તેઓ માટે આપણે ધે શબ્દનો ઉપયોગ કરવો પડે. કયા શબ્દનો ઉપયોગ કરવો પડે વિદ્યાર્થી મિત્રો? ધે શબ્દનો ઉપયોગ કરવો પડે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે એકલા છો તો તેના માટે આ શબ્દનો ઉપયોગ થાય, હું એટલે આઈ. પછી એકથી વધારે હોય તો અમે, તો એના માટે વી શબ્દનો ઉપયોગ કરવો પડે અને વી વાંચવાનું વિદ્યાર્થી મિત્રો. અને તું રમે છે એવું કહે તો યુ વપરાય, તમે માટે યુ વપરાય. પછી તે એટલે કે છોકરો હોય અથવા તો પુરુષ હોય તેના માટે હી વાપરવાનું, નામને બદલે આ શબ્દ વપરાય. પછી તેણી એટલે કે છોકરી માટે શી વપરાય. વસ્તુ, પ્રાણી, કોઈ પણ નિર્જીવ વસ્તુ હોય, પ્રાણી હોય તેને બતાવવું હોય તો આપણે ઈટથી ઈટનો ઉપયોગ કરીએ. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, આ બહુવચનમાં એક આપણે વડીલ વ્યક્તિ અથવા તો એકથી વધારે વ્યક્તિને આપણે કહેવું હોય તમે રમો છો, તમે ગાઓ છો, તમે ફરો છો, તો તેના માટે પણ યુ શબ્દ વાપરવાનો. અને અહીં આપણે કહીએ કે તેઓ ફરતા હતા, તેઓ રમતા હતા, તો તેના માટે તેઓ માટે આપણે આને ધે શું વંચાશે વિદ્યાર્થી મિત્રો? ધે વંચાશે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારા માટે એકદમ બેઝિક પાયો છે કે ઇંગ્લિશની શરૂઆત જ અહીંથી થાય છે. વિદ્યાર્થી મિત્રો, ઇંગ્લિશની શરૂઆત અહીંથી થાય છે કે આ તમને ખ્યાલ હોવી જોઈએ. આ બધા આપણા શું છે વિદ્યાર્થી મિત્રો? આ બધા આપણા સબ્જેક્ટો છે. શું છે વિદ્યાર્થી મિત્રો? આ બધા આપણા સબ્જેક્ટો છે. સબ્જેક્ટો એટલે કે વિદ્યાર્થી મિત્રો, આ બધા આપણા કર્તાઓ છે કે જેને ધ્યાનમાં લઈને આપણે કોઈ વાક્ય બનાવવું હશે અથવા તો કોઈક વાક્ય બોલવું હશે તો આને સંબોધીને આપણે બોલવું પડશે કે આઈ એમ પ્લેઇંગ, એ રીતના we are playing, એ રીતના you are playing. તો આ વિદ્યાર્થી મિત્રો, જે રીતના આપણે રમેશ રમતો હતો તો તેને જગ્યાએ આપણે રમેશને રમેશનું નામ નથી બોલવું, તે he is playing, તો તે રમતો હતો એવું આપણે કહેવું પડે. તો એ રીતના વિદ્યાર્થી મિત્રો, આ બધા શબ્દો આપણને શાના માટે કામ આવશે? વાક્યો બનાવવામાં કર્તા તરીકે કામ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આને તમે વ્યવસ્થિત શીખી લેજો, સમજી લેશો. જો એકલો હોય તો આઈ, એકથી વધારે હોય તો વી, એકલો હોય તો તું, તમે, તે એટલે પુરુષ માટે હી, છોકરી માટે શી, વસ્તુ માટે ઈટ અને દેવ એટલે તેઓ માટે ધે. તો વિદ્યાર્થી મિત્રો, આટલું તમને ખ્યાલ આવી ગયો હશે. વિદ્યાર્થી મિત્રો, સમજાય છે, ભણવામાં તમને મજા આવે છે તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરી શકો છો. ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી શકો છો, કેમ કે વિદ્યાર્થી મિત્રો, આટલું બેઝિકથી શીખવા માટે તમારે આપણે ચેનલને ફોલો જરૂર કરવી પડશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી તમને દરેક વસ્તુને અને દરેક વ્યક્તિને ખ્યાલ આવી ગયો હશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે નોર્મલી કોઈ પણ સંબંધો દર્શાવવા છે, નોર્મલી કોઈ પણ વસ્તુ સાથે સંબંધ દર્શાવવા છે અથવા તો કોઈ વ્યક્તિ સાથે સંબંધ દર્શાવવા છે, તો આપણે કહેતા હોઈએ છીએ કે મને પાણી જોઈએ છે. પછી આપણે કહેતા હોઈએ છીએ કે આ મારું ઘર છે, આ મારું મકાન છે અથવા તો આ મારી કાર છે. તો વિદ્યાર્થી મિત્રો, નોર્મલી આના માટે આપણે કયા શબ્દો વાપરવા પડે તો તેની આપણે સમજણ મેળવીએ. તો તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે બેસિક english એટલે કે આપણે જે આપણે સંબંધો દર્શાવવા માટે કે કોઈ વસ્તુ સાથે સંબંધ દર્શાવવા માટે, વ્યક્તિ સાથે સંબંધ દર્શાવવા માટે જે આપણે મને, મારું, અમારું આવા શબ્દોનો ઉપયોગ કરીએ છીએ, તો તેનું english શું થાય? કેમ કે વિદ્યાર્થી મિત્રો, આપણે દરેક જગ્યાએ સંબંધો દર્શાવવાના હોય છે અને દરેક વસ્તુ સાથે આપણને સંબંધથી જોડાયેલા હોય છે, તો તેનું english આપણને વિદ્યાર્થી મિત્રો ખ્યાલ ન હોય તો આપણને વાંચવા, લખવા અને બોલવામાં તકલીફો પડવાની છે અને પડવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ટેબલ છે વિદ્યાર્થી મિત્રો, એ એકદમ આપણને ઉપયોગી અને દરેક ક્ષેત્રે ઉપયોગી થાય એના માટે વિદ્યાર્થી મિત્રો આ ટેબલ સમજવું તમારે ખૂબ ઉપયોગી છે. તો વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી આપણે એને સમજીએ, દરેક વસ્તુ આપણે ડિટેલ્સમાં અને વ્યવસ્થિત સમજીશું તો વિદ્યાર્થી મિત્રો હવે પછી થનારી તમારી તકલીફો જરૂરથી દૂર થશે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે આપણે હું એટલે કે આપણે પોતા માટે હું શબ્દ વાપરીએ તો એના માટે આઈ શબ્દ વાપરતા હતા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે કહીએ કે મને પાણી જોઈએ છે, તો મને માટે તો મારે કયો શબ્દ વાપરવો પડે વિદ્યાર્થી મિત્રો? મી શબ્દ વાપરવો પડે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, મારું, આ મારું ઘર છે, તો એ એના માટે વિદ્યાર્થી મિત્રો મારું માટે માય શબ્દ વાપરવો પડે. પછી તમે વિદ્યાર્થી મિત્રો આ આ જ ઉદાહરણને આપણે આવી રીતના બોલીએ કે પહેલાં આપણે બોલ આ મારું ઘર છે ને આપણે એને આવી રીતના પણ બોલી શકીએ છીએ કે આ ઘર મારું છે. તો વિદ્યાર્થી મિત્રો, તેના માટે જો આ આ ઘર મારું છે એના માટે this is my home, તો આ ઘર મારું છે એવું આપણે કહીએ તો ત્યારે માય શબ્દ વાપરવું પડે ને આ ઘર મારું છે તો ત્યારે વિદ્યાર્થી મિત્રો માઇન શબ્દ વાપરવો પડે. મતલબમાં કે આ બે શબ્દો વિદ્યાર્થી મિત્રો મારું ને મારું તેમાં તમારે કન્ફ્યુઝ થવાનું નથી, કેમ કે આપણે બોલવામાં વાક્ય બોલાય અલગ અલગ તેમ એનું આપણે મિનિંગ પણ અલગ અલગ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ મારું ઘર છે ત્યારે આપણે માય વાપરવાનું અને આ ઘર મારું છે ત્યારે માઇન શબ્દ વપરાય. એ જ રીતના હું માય મારી જાતે કરી લઈશ, તો વિદ્યાર્થી મિત્રો મારી જાતે માટે my self વપરાય. શું વપરાય? My self વપરાય. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો આપણે આ બધું શા માટે એટલે પોતા માટે એકલો વ્યક્તિ એના માટે આપણે હું એકલો તો મેં મારા માટે આ શબ્દ વાપરી શકું, તમે એકલા હો તો તમે તમારા માટે વાપરી શકો છો. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો એકથી વધારે એટલે કે બહુવચનમાં હોય તો વિદ્યાર્થી મિત્રો અમે આપણે આપણે ભેગા મળીને કંઈક કામ કરીએ છીએ તો વિદ્યાર્થી મિત્રો, અમે એવું કહીશું તો અમે માટે વી શબ્દ વાપરીએ. ચલો, અમને કંઈક જોઈએ છે અથવા તો અમને પાણી જોઈએ છે, અમને જમવાનું જોઈએ છે, તો અમને માટે તમારે અસ શબ્દનો ઉપયોગ કરવો પડે. કયા શબ્દનો ઉપયોગ કરવો પડે વિદ્યાર્થી મિત્રો? અસ. યુ અને એસ છે ને અસ વંચાય વિદ્યાર્થી મિત્રો. પછી અમારું, આ અમારું ઘર છે, તો વિદ્યાર્થી મિત્રો, અમારું માટે અવર શબ્દનો ઉપયોગ કરવો પડે. શું, કયા શબ્દનો ઉપયોગ કરવો પડે? અવર શબ્દનો ઉપયોગ કરવો પડે. ચલો, પછી આ અમારું ઘર છે એના માટે આપણે અવર શબ્દનો ઉપયોગ કરતા. એ જ રીતના પહેલાં ઉદાહરણ જોઈએ તો એ રીતના આ ઘર અમારું છે, તો વિદ્યાર્થી મિત્રો, એના માટે અવર્સનો ઉપયોગ કરવો પડે. પછી અમારી જાતે, તો વિદ્યાર્થી મિત્રો, અવર સેલ્ફ. કયા શબ્દનો ઉપયોગ કરશું? અવર સેલ્ફ. ચલો, પછી યુ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે યુ બે બે એક એક વચન માટે અને એક બહુવચન માટે, એટલે કે વિદ્યાર્થી મિત્રો, નોર્મલી આપણે બંને માટે સેમ ટુ સેમ શબ્દનો ઉપયોગ કરીએ છીએ. યુ તું અથવા તમે માટે, તું તું માટે પણ આપણે યુ શબ્દ ઉપયોગ કરીએ છીએ અને તમે માટે પણ આપણે યુ શબ્દનો ઉપયોગ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અમે સાથે લઈ લીધું છે. તું અથવા તો તમે એવું કહેવું હોય તો યુ, તને અથવા તમને, તને પાણી જોઈએ છે અથવા તો તમને પાણી જોઈએ છે તો તેના માટે યુ શબ્દ ઉપયોગ કરીશું. એ જ રીતના આ તારું ઘર છે અથવા તો આ તમારું ઘર છે તો તેના માટે યોર. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, તારું અને તમારું એ આપણે વસ્તુ આ બે ઉદાહરણમાં જોઈએ તે જ પ્રમાણે તારું અને તમારું આપણે બોલવા પર ચાલશે તો ત્યારે યોર્સ, એટલે કે આટલે એપોસ્ટ્રોફી એસ વાળું યોર્સ આવશે. અને તારું તારું તારી જાતે એવું કહેવું હોય તો your self અને બહુવચનમાં કે તમારી જાતે તો your self, આટલું ફેર છે. ચલો, હવે વિદ્યાર્થી મિત્રો, આપણે તે પુરુષ માટે વાપરતા હતા. કોના માટે વાપરતા હતા વિદ્યાર્થી મિત્રો? પુરુષ એટલે કે વ્યક્તિ માટે વાપરીએ છીએ. તો તે તે એટલે હી, તેને તેને કંઈક જોઈએ છે, તેને પાણી જોઈએ છે, તેને પેન્સિલ જોઈએ છે, તો તેને માટે આપણે હિમ શબ્દનો ઉપયોગ કરવો પડે. કયા શબ્દનો ઉપયોગ કરવો પડે? હિમ શબ્દનો ઉપયોગ કરવો પડે. પછી આ તેનું બેગ છે તો તેનું માટે આપણે હિઝ શબ્દનો ઉપયોગ કરવો પડે. એ જ રીતના આ બેગ તેનું છે તો તેના માટે હિઝ શબ્દનો ઉપયોગ કરવો પડે. ચલો, મતલબમાં કે બોલવા બોલવા પર ચાલે વિદ્યાર્થી મિત્રો, એક વાક્યને આપણે ફરવીને ગમે તે રીતના બોલી શકીએ છીએ, તો તેના માટે આપણે શબ્દ થોડા અલગ યુઝ કરવો પડશે. ચલો, પછી તેની જાતે તો તેના માટે હિમ સેલ્ફ શબ્દનો ઉપયોગ કરવો પડે. ચલો, પછી અહીં જોઈએ વિદ્યાર્થી મિત્રો, છોકરી માટે આપણે સી શબ્દનો ઉપયોગ કરતા, એટલે તેણીની. આપણે નોર્મલી આપણે છોકરી તો છોકરા અને છોકરીને તે તે જ કહીએ છીએ, પણ વિદ્યાર્થી મિત્રો, છોકરીને આપણે તેણી કહેવું પડે. તો વિદ્યાર્થી મિત્રો, તેણીને એટલે કે સી શબ્દનો ઉપયોગ થાય. પછી તેણીની એટલે કે સી શબ્દનો ઉપયોગ થાય. પછી આ તેણી તેણીને તેણીને ફૂલ જોઈએ છે તો તેના માટે હર, તેણીને મતલબ મતલબ હર શબ્દનો ઉપયોગ કરવો પડશે. તેણીનું એટલે કે હર.
બંને માટે એક શબ્દ ઉપયોગ. પછી તેણીનું, આ તેણીનું ઘર છે, તો તેના માટે હર શબ્દનો ઉપયોગ કરવો પડે અને તેણીની જાતે કરી લેશે તો હર સેલ્ફનો ઉપયોગ કરવો પડે. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, તે એટલે કે વસ્તુ, કોઈ નિર્જીવ વસ્તુ, પ્રાણી, કોઈ પણ આપણે આવી વસ્તુને બતાવવા માટે આપણે ઈટ શબ્દનો નોર્મલી ઉપયોગ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તે એટલે કે ઈટ, આ બે વસ્તુ અલગ છે વિદ્યાર્થી મિત્રો. આ પુરુષ માટે વપરાય એટલે કે છોકરા જાતિ માટે વપરાય ને આ ઈટ એ વસ્તુ પદાર્થને બતાવવા માટે થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બે તેમાં તમારે ફેર છે. તો વિદ્યાર્થી મિત્રો, તે એટલે કે ઈટ, તેને એટલે કે ઈટ. ચલો, પછી તેનું એટલે ઇટ્સ, તેનું એટલે કે ઇટ્સ અને તેની જાતે તો it self. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, આપણે તેઓ રમતા હતા તો તેઓ માટે આપણે ધે શબ્દનો ઉપયોગ કરતા હતા. એ જ રીતના તેઓને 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 જમવાનું જોઈએ છે અથવા તો આપણે કહીએ કે તેઓ તેઓને ફરવાનું ખૂબ ગમે છે. તો વિદ્યાર્થી મિત્રો, તેઓને માટે ધેમ શબ્દનો ઉપયોગ કરવો પડે. પછી તેઓનું, આ તેઓનું ઘર છે, તો તેના માટે આપણે ધેર શબ્દનો ઉપયોગ કરવો પડે. અહીં વિદ્યાર્થી મિત્રો, સ્પેલિંગો ખાસ ધ્યાન આપવાની છે. એક એક ધેર છે T H E R E, A there એનો મતલબ ત્યાં થાય છે અને આ ધેર આ ધેરનો મતલબ આ ધેરનો મતલબ તેઓનું થશે. T H E I R એનો મતલબ થાય તેઓનું. પછી અહીં પણ છે, આપણે બંને વસ્તુ બોલવા પર છે, તેઓનું માટે ધેર્સ અને બહુ બહુવચન માટે તેઓ તેઓ તેઓની જાતે કરેલું છે એના માટે ધેમ સેલ્ફ. તો વિદ્યાર્થી મિત્રો, આ ટેબલ તમને દરેક english બોલવામાં, english સમજવામાં અને તમારે દરેક એને જે પણ તમારે ઇંગ્લિશનું તમારે ઇમ્પ્રુવમેન્ટ લાવવામાં આ તમારું ટેબલ ખૂબ ઉપયોગી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ટેબલ એક ભણ્યા, એ તમારું બેઝિક તમને સ્ટ્રક્ચર ઊભું કરશે કે તમને કઈ રીતના english ગુજરાતી શબ્દોને english થાય અને આ તમારા સંબંધ દર્શાવવા માટે ખૂબ ઉપયોગી થશે. તો વિદ્યાર્થી મિત્રો, એકવાર ફરી આને તમે રિવાઇઝ કરી લેજો અને સ્ક્રીનશોટ લેવા જેવું લાગે તો વિદ્યાર્થી મિત્રો, આનું સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો મિત્રો જોઈએ તો આઈ એમ ટીચર. તો વિદ્યાર્થી મિત્રો, આઈ શબ્દનો ઉપયોગ થયો તો હું ટીચર છું. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, we are student, તો અમે વિદ્યાર્થી છીએ. પછી you are farmer, તો તમે ખેડૂત છો. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો થશે it is a dog. તો આપણે વસ્તુ કે પ્રાણી બતાવવા માટે ઇટ શબ્દનો ઉપયોગ કરતા હતા, તે કૂતરો છે. પછી they are doctors, તો તેઓ ડૉક્ટર્સ છે, તેઓ ડૉક્ટર્સ છે. ચલો, પછી you you teach me English. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બીજી લાઇનમાં તમને યાદ હશે તો મને શબ્દનો ઉપયોગ કરતા હતા, તો you teach me English, તો તમે મને અંગ્રેજી ભણાવો છો. કોને અંગ્રેજી ભણાવો છો? તો મને. તો મને માટે મી શબ્દનો ઉપયોગ થાય તો you teach me English, તો તમે મને અંગ્રેજી ભણાવો છો. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, ગીવ અસ ટી.
એટલે આપણે કહીએ છીએ નોર્મલી કે મને ચા આપો અથવા તો મને કોફી આપો. તો વિદ્યાર્થી મિત્રો, ગીવ અસ ટી, તો અમને ચા આપો. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, I will punish you, હું તમને, કોને? હું તમને પનિશ કરીશ. તો ઉદાહરણ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણથી તમને વધુ સમજાય તો વિદ્યાર્થી મિત્રો, એના માટે આપણે ઉદાહરણ સમજીએ તો This is my house. આપણે જે કન્ફ્યુઝન હતું કે મારું અને મારું એ બે શબ્દોનો ઉપયોગ આપણે ટેબલમાં જોયો તો તેમાં કદાચ તમે કન્ફ્યુઝન હશો કે કઈ રીતના એનો ઉપયોગ થાય અને વાક્ય કઈ રીતના બને. તો વિદ્યાર્થી મિત્રો, એ કન્ફ્યુઝન દૂર કરવા આપણે આ ઉદાહરણો સમજીએ. તો જોઈએ, this this is my house, તો આનું ગુજરાતી થાય આ મારું ઘર છે. હવે વિદ્યાર્થી મિત્રો, એ જ વાક્યને આપણે થોડું અલગ રીતે બોલવું હોય તો This house is mine, તો આ ઘર મારું છે. અહીં વિદ્યાર્થી મિત્રો, આ મારું ઘર છે અને આ ઘર મારું છે. અર્થ બંનેના એક જ છે, પણ વિદ્યાર્થી મિત્રો, અહીં બોલવામાં થોડો ફેર પડે છે, વાક્ય રચનામાં ફેર પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાં તમારે ત્યારે આ શબ્દોનો ઉપયોગ કરવો પડે. અહીં માય શબ્દનો ઉપયોગ કરવો, અહીં માઇન શબ્દનો ઉપયોગ કરવો પડે. વિદ્યાર્થી મિત્રો, બીજા વાક્યથી જોઈએ, Those are our bicycles, પેલી અમારી સાયકલો છે, પેલી અમારી સાયકલો છે. નહીં, Those bicycles are yours, those bicycles are yours ours, તો પેલી સાયકલો અમારી છે. તો વિદ્યાર્થી મિત્રો, સેમ ટુ સેમ આ પહેલા અને બીજા વાક્યમાં જે કન્ડિશન હતી તે જ અહીં કન્ડિશન ક્રિએટ થાય છે કે પેલી અમારી સાયકલો છે ને અહીં પેલી સાયકલો અમારી છે. બોલવા બોલવામાં ફેર છે વિદ્યાર્થી મિત્રો. ચલો, પછી એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, His house is near the temple, તો તેનું ઘર, કોનું ઘર? તેનું ઘર મંદિર નજીક છે. ચલો, તેનું ઘર મંદિર નજીક છે. પછી I write a letter her pen, તો મેં તેની પેનથી પત્ર લખ્યો. મેં તેની કોની પેનથી? તેની પેનથી પત્ર લખ્યો. તો વિદ્યાર્થી મિત્રો, તેની માટે હર શબ્દ વાપરવો પડે. અહીં વિદ્યાર્થી મિત્રો, જો તેનું, તો તેનું માટે હિઝ શબ્દ વપરાયો. અહીં વિદ્યાર્થી મિત્રો, પેલી સાયકલ અમારી, અમારી માટે અવર્સ અવર શબ્દનો ઉપયોગ થયો. અહીં વિદ્યાર્થી મિત્રો, અહીં અમારી માટે પણ પણ વિદ્યાર્થી મિત્રો, અમારી અમારી બંને સેમ ટુ સેમ છે, પણ વાક્ય બોલવામાં ફેર છે. એ એ રીતના શબ્દનો ઉપયોગ કરવો પડે. અહીં વિદ્યાર્થી મિત્રો, માય શબ્દનો ઉપયોગ કર્યો, મારું માટે જ અહીં માય શબ્દનો ઉપયોગ કર્યો, પણ વિદ્યાર્થી મિત્રોને બોલવામાં બદલાઈ જાય છે. તો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, અહીં આ ઘર મારું છે, તો તેના માટે માઇન શબ્દનો ઉપયોગ થયો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના થોડો ડિફરન્સ છે. ચલો, પછી These are their vehicles, તો વિદ્યાર્થી મિત્રો, અહીં થશે These are theirs vehicle. વિદ્યાર્થી મિત્રો, ટી એચ ઈ આર ને T H T H E R E A બે ધેર્સ છે. ટી એચ ઈ આરનો મતલબ થાય છે કે ત્યાં અને ટી એચ ઈ I આરનો ઉપયોગ થાય છે કે તેઓના, તેમના. તો પહેલાં તેમના વાહનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલી વસ્તુમાં તને તમને ખ્યાલ આવી ગયો હશે કે કઈ વસ્તુ કઈ રીતના ઉપયોગ થાય, એના વાક્યો કઈ રીતના બને. વિદ્યાર્થી.